અહીં ઉપસ્થિત ગુરુજનોના ચરણોમાં વંદન. મારા માટે ગુરુ મારા માટે ગુરુ એ બહુ મોટી વાત છે, કારણ કે આજે એમનો મહિમા છે. ફક્ત વેદવ્યાસજીનો જન્મ નથી, આજે મારી સાથે ઉપસ્થિત સૌ ગુરુજનોનો પણ આજે હું જન્મદિવસ માનું છું, કારણ કે હું એમના કારણે જ અહીંયા આજે અહીંયા છું. સૌપ્રથમ શિક્ષકો જ આપણા ગુરુ હોય છે એવું કહેવાય છે, પરંતુ જે જે લખ્યું છે તે વાંચ્યું નહીં, વાંચ્યું તે વિચાર્યું નહીં અને વાંચ્યું તે જીવનમાં ઉતાર્યું નહીં, તો પછી લખ્યું શા કામનું? એવું સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રમુખ સ્વામી મહારાજ એવું કહે છે. પરંતુ એ સાથે હું એક સરસ તમને વાત કરું. કબીરદાસજી, કબીરદાસને બધા ઓળખો છો? કબીરદાસ, કબીરદાસના દોહો તમે વાંચો છો. કબીરદાસ શું કહે છે કે ગુરુ ગોવિંદ સિંહ, ગુરુ ગોવિંદ સિંહ લાગુ પાય. આપણી અંદર સૌના વિદ્યાર્થી, સૌ સૌના સૌના સૌની અંદર એક આપણી અંદર એક ઈશ્વર પ્રગટેલો જ છે. આપણે ફક્ત એમને જગાવવાની જરૂર છે. એ જગાવવાનું કામ ભગવાન એ ગુરુ સ્વરૂપે ભગવાન એમને ગુરુ સ્વરૂપે આપણી પાસે મોકલ્યા છે. ગુરુ જે આપણામાં જગાવતા હોય છે એ કોઈ આ સંસારની અંદર કોઈ પણ દિવ્ય આત્મા આપણને જગાડી શકતી નથી. આજે હું અહીંયા આવ્યો છું તો ફક્ત ને ફક્ત મારા માતા પિતાનો માતા મારા માતા પિતાના કારણોસર નથી આવ્યો, મારા ગુરુજનોનો પણ એમ સાથ સહકાર છે. મારી સાથે સંસારમાં દરેક દરેક રહેતી માનવ વસ્તીએ મને મદદ કરી છે. તેમ ગુરુ પણ એક એમાંનો પણ એક પાર્ટ છે. જૈસે જ્યોત, જૈસે તિલ મેં તેલ હૈ, જ્યોત મેં જગમગાટ, તેરા સાઈ તુજ મેં હૈ, જાગ શકે તો જાગ. આ જગાડવાનું કામ આપણા શિક્ષકો કરે છે. કહેવાય છે કે એક સમયની વાત છે, હું ખૂબ નાનપણમાં હતો. હું એક એક સમય એવું હતું કે હું શિક્ષણ મેળવી શકીશ કે નહીં મેળવી શકીશ, પરંતુ એક શિક્ષક, હું ગુરુકુલ પદ્ધતિઓમાંથી ભણેલો એક વિદ્યાર્થી છું. શિસ્તતા બાળપણથી જીવનમાં છે. ઘરની ગરીબાઈ, ઘરની આર્થિક સ્થિતિના કારણોસર મેં થોડો ડિસ્ટર્બ રહેતો, પરંતુ જેમ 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 સમય મળતો ગયો, સારા ગુરુનો સંગ કરતો ગયો, સારા પુસ્તકોનું વાંચન કરતો ગયો, જેમ જેમ સમય સંજોગને ટાણે ઈશ્વર આપણી સાથે એક એક શક્તિના સ્વરૂપે વ્યક્તિઓ આપણી પાસે મોકલતી હોય છે, તેમ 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 મારામાં એક જ્ઞાન પ્રકાશતું ગયું. તો એક સમયે તે સમયે પણ મારા મગજમાં એક વસ્તુ બેઠું હતું કે આ સંસારની અંદર, આ સમાજની અંદર ગુરુનું શા માટે રિસ્પેક્ટ નથી કરવામાં આવતી, શા માટે કરવામાં નથી આવતી? કહેવાય છે કે એક શેઠ વ્યક્તિ સો તોલા સોનું પહેરીને સંસાર જ્યારે બજારમાં ચાલતો હોય ત્યારે એને કોઈ પૂછતું પૂછતું નથી, પરંતુ એક સંત હોય છે જે શરીરે ભભૂતિ લગાડતો હોય, જે ભજન ગાતો હોય, એને લોકો શા માટે પૂજતા હોય છે? તમે મને બતાવી શકશો કોઈ? આ સંસારમાં ભેદ શા માટે છે? એનું મુખ્ય કારણ એક છે ત્યાગનો મહિમા, ત્યાગ, ત્યાગનો, ત્યાગનો કોઈ મહિમા, આ ત્યાગનો મહિમા છે આપણે ત્યાં, ભોગનો કોઈ મહિમા નથી. આપણો સંસાર આજે ભોગ વિલાસમાં રહી ચૂક્યો છે. આજે જે શિક્ષકો આપણી આપણી સમક્ષ બેઠા છે, આમનું માન સન્માન આપણે કરવું જોઈએ. આમ આપણે જે અહીંયા બેઠા છીએ તેઓ પણ એક સમયે ત્યાં બેઠા હતા. આજે એઓ તેઓ આજે અહીંયા બેઠા છીએ તો એમનામાં આપણી કરતાં કંઈક વિશેષ છે, તો તેઓ ત્યાં બેઠા છે. આપણે પણ ક્યારેક એક ઉંમરના લાયક થશું, આપણા આપણા બાળકો પણ આપણે એક ગુરુ તરીકે જ માનશે. તો મારું કહેવું એ એ છે તમને કે આજે આપણે અહીંયા શિક્ષણ લઈએ છીએ, આજે આપણે એક ધરતીપુત્રોના, આપણે ખેડૂત પુત્રોનો આપણે એક પુત્રો છીએ, તો જે પણ શિક્ષણ એમના થ્રુ આપણને મળે, જે પણ આમને એમની થ્રુ વિશેષ મળે. વિશેષ તો હું એક યુપીએસસીનો વિદ્યાર્થી છું, પરંતુ જ્યારે હું દીપક સરને મળ્યો, અલગ અલગ શિક્ષકોને હું મળ્યો, ત્યારે મને આ એક લગાવ થયો કે સારું શિક્ષણ અહીં અપાય છે. અને ખેતી વિશે, ખેતી તો કહેવાય છે કે એક જીવાદોરી છે આપણી. મને ગાંધીજી ખૂબ યાદ આવે છે આજના સમયે અને હરરોજ એમને યાદ કરતો હોઉં છું. એમના જે ગુરુ હતા રાજચંદ્રમ, કેવા ગુરુ હશે એ? જગતને, આપણા જગતને આઝાદી અપાવવા માટે કેટલા પોતાના કપડાં ત્યાગ કરી દેવા, બેરિસ્ટર થવું, ભણવું ઘણું અને પોતાના દેશ પોતાના દેશને આઝાદી અપાવવી. કેટલા મહાન વ્યક્તિઓ હતા. તેમના નામ પર આપણું આ ડિપાર્ટમેન્ટ છે આજે, મહાત્મા ગાંધી. માતા સરસ્વતીને તમે જુઓ, ભગવાનના ચરણોમાં હંમેશા એક પ્રાર્થના કરતો હોઉં છું કે શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય સરસ્વતી નમસ્તુભ્યમ. શા માટે હું શા માટે આપણે બોલવું પડે છે? વિદ્યા વિનયન શોભતે, આપણે યુનિવર્સિટીમાં લખ્યું છે, વિદ્યા વિનયના નંગ વડે શોભે છે. તો એ નંગ ત્યારે શોભશે જ્યારે આપણામાં કંઈક શિક્ષા હશે. અંતે હું એક વસ્તુ, એક સારું વાક્ય કહીને તમને બધાને એક સારું વાક્ય કહીને વિરમું છું. શિક્ષકો તમને પણ કહું છું કે તમારી અંદર બિરાજેલા પરમાત્મા પરમાત્માને મારી અંદરના સાક્ષાત વંદન.